કે બ્રાહ્મણની રસોઈ, રજપૂતની રીત, વાણિયાનો વેપાર ને પારસીની પ્રીત, નાગરની મુત્સદ્દી ને વ્યાસની ભવાઈ, લોહાણાની ઉસાતુસી ને ભાટિયાની ભલાઈ, આયરની રખાવટ, સારણની સતુરાઈ, મેમણની ખેરાત, સૈયદની સસાઈ, કણબીની ખેતી, સંધિની ઉઘરાણી, પઠાણનું વ્યાજ, ઘાસીની ઘાણી, મેરનો રોટલો, પૂજારીનો થાળ, કોળીની કરકસર, ભક્તોની માળ, વૈવંશાની બિરદાવળી, ઢાઢીના વખાણ, ભાટની કવિતા, માણભટ્ટની માણ, મણિયારાની સુડલી, વાજાનો વણોટ, ખવાસની સાકરીન ખત્રીનો રંગાટ, સિદ્ધિનો મસીરો ને કાગદીની શાય, ખોજાના ડાળિયા ને કંદોઈની મીઠાઈ, સુવાળિયાનું પગેરું ને વાઘેરની કરડાઈ, આડોડિયાની જળઝપટ ને તટકની તોસડાઈ, અબોટીનું કીર્તન ને બજાણિયાની ઠેક, સોમપુરાના મંદિરો ને ઘંટિયાની ખેપ, સરૈયાનો સુરમો ને સુતારનું ઘડતર, મોસીના પગરખાન કડિયાનું સણતર, વોરાની નમ્રતા ને વાણંદનો જવાબ, પસાયતાનો ખૂંખારો ને દરવાણીનો રૂઆબ, ખારવાનું વાંટું ને લોધીની જાળ, દરજીનો ટાકો ટેભો ને પ્રજાપતિનો સોફાળ, નાડિયાનું ગાડા નારાયણ અને કાયસ્થની કલમ, વૈદનું પડીકું ને ગંજેરીની સલમ, રામાનંદની આરતી ને મુલાની બાંગ, ભોયનું રાંધણું ને ભરવાડોની ડાંગ, નો સાફો ને નટડાનો દોર, કાશીના પંડિતો ને તીરથનો ગોર, વાણંદની હજામત ને સામઠાની શાહ, લુહારિયાની અટપટી ને ડફેરનું નિશાન, કબાડીની કુવાડી ને ભીલનું તીર, શીખની ઉતાવળ ને ધૂળ ધોયાની ધીર, માધવિયાની કેણી ને ભવાયાનો ભાગ, ઢાઢીના રામલીલા ને ધુતારાનો લાગ, મતવાનું મિયારું ને રાકાની રાબ, ભિખારીની ઝોળી ને માળીની સાબ, નાથનો રાવણ હથો ને ભાંડનો ગાલ, સોરઠાની શિયાળી ને તસ્કરનો ખ્યાલ, મલની કુસ્તી ને બહુરૂપીનો વેશ, જાદુગરની ચાલાકીને માલધારીનો નેસ, ભોપાનો ભભકો ને રબારીની પૂંછ, ભરથરીનું ખપ્પર ને શેતાનની સૂઝ, પ્રશ્નોરાનું વૈદનું નોંધારાનો નાતો, સાધુનું સદાવ્રત અને કસાઈનો કાતો, લંઘાના ત્રાસા તુરીનું રવાજ, કામળિયાના કાંસ્યા ને ડબગરનું પખાજ, રખેહરનો ઢોલ ને મીરની શરણાઈ, માર્ગીનો તંબુરો ને ધોબીની ધોલાઈ, જંગમનો ટોકરો ને રાવળનું ડાક, વાદીની મોરલી ને બારવટિયાની ધાક, લંઘીના રાજ્યા ને યોગીની મોજ, જતીનો ત્યાગ અને ફિરંગીની ફોજ, વાંસફોડાના વાંસ અને હિજડાની તાળી, ગોકળીનો ગોફણીયો ને રાજૈયાની થાળી, સલાટની ઘંટી ને પિંજારાની તળાઈ, સંઘેડિયાનો ઢોલિયો ને મજૂરની કમાઈ, સંન્યાસીનું મુંડન અને જોગીની ધૂણી, ફકીરની કદુઆ ને શેરાફીની મુંડી, લુહારની ધમણ અને ગાંધર્વાનું ગાણું, જૈનોનો ઉપવાસ અને સુરતીનું ખાણું, મેઘવાળની મજૂરી ને ઘાસીની ધાર, દાળિયાની દાતરડી ને ખાણિયાનો ખાણ, દાળિયાની દાતરડી ને ખાણિયાનો ડાર, મુંડાનો વાંદરો ને પૂજકની વઢવેડ, વેરિયાની કરવત ને હિજરતની હેલ્પ. મિત્રો, આ અમારી અદ્ભુત કવિતા પિંગળસિંહ બાપુ એ બનાવેલી આપની સમક્ષ રજૂ કરી. જો આ અમારી કવિતા તમને સાંભળવાની મજા આવી હોય તો આ અમારો વિડીયો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.